મારી આખી જિંદગી બીકમાં જ ગઈ. પેલા મા બાપથી બીતા, પછી ટીચરથી બીતા, પછી મોતના ખોફથી બીતા, પછી બોસથી બીતા અને પછી ભગવાનથી બીતા.
મારું નામ કેમ ન લીધું?
તારથી બીકને કારણે જ ન લીધું. હું થોડાક દી ખોવાઈ ગયો ત્યાં તે બીજા લગ્ન કરી લીધા.
મેં રાહ જોઈતી હો.
રાહ જોઈતી પણ વાટ તો નહોતી જોઈ ને.
તમારા વાટના ચક્કરમાં તો હું ગૌઢી થઈ જાઉં.
મિત્રો, પત્નીને ખુશ રાખવાનો એક નવો રસ્તો, પત્નીના વખાણ કરતા તમારા બેનની અને મા બાપની એની પાસે કાપવાની.
તમે મને બ્લોક કેમ કરી દીધી?
તે મને કાળીએ હું કામ કીધું?
બ્લોક કરવાથી હું તમે ધોળા થઈ જવાના છો? હાલી જ નીકળાશે.
પત્ની ધારે ને તો એનું પતિનું લાંબુ આયુષ્ય કરી શકે એમ છે.
લે, ઈ કેવી રીતે?
કરવા ચોથની જગ્યાએ મૌન વ્રત ધારણ કરી.
મારી પ્યારી બહેનો, તમે એક વાત નોટિસ કરી? આપણે ગુસ્સામાં હોય ને ત્યારે વાસણ જલ્દી જલ્દી ધોવાઈ જાય. એ મિલન, એક વાત કહું?
હા, બોલ. હા.
મને એક વાત સમજાતી નથી કે જે ગરીબોના હક હાટુ લડતા હોય ને એ લડતા લડતા પૈસા વાળા કેમ થઈ જાય છે એ કઈ સમજાતું નથી હો.
હું? હા. એ તો મને એને સમજાતો એવું. એ વાત તારી હાચી છે. જો મિત્રો, દુનિયામાં બે જ માણસો એવા છે ને એકા બીજાને ટાંકી ટાંકીને જોવે છે. એક કુંવારા હોય ને એ લગ્ન થઈ ગયા હોય એને, અને લગ્ન થઈ ગયા હોય ને એ કુંવારા હોય ને એને. સવારમાં હું વહેલો ઉઠું ને ત્યારે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરું છું કે તારા જેવી પત્ની બધાયને આપે.
લે, હાસુ કા?
હા.
અરે વાહ.
હું એકલો હું કામ મરું, બધાય ન મારું.
સાંભળો, હું કહું છું તમને.
બોલ બોલ.
આ વખતે કડવા ચોથનું વ્રત આવે છે, જો મને મોટી ગિફ્ટ મળી ને તો હું લોટ સાળવાની સાવણી હોય ને એનથી તમારું મોઢું જોવાય, અને જો નાની ગિફ્ટ મળી ને તો સા ગળવાની ગવણી હોય ને એનથી જોવાય હો.
હા, અત્યારે આર્થિક મંદી કેટલી છે, તું હોયના નાકામાંથી જોવાની જ ગણતરી રાખજે.
No, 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 no.
આ ગુડી, હું તને એટલો પ્રેમ કરું છું ને કે તારી હાટું હું ગમે એ કરી શકું.
લે, એવું છે?
હા.
તો મારી હાટુ ગમે એ કરતા હોય ને તો મારા જૂના બોયફ્રેન્ડ હારે મારા લગ્ન કરાઈ ગયો.
સાન મુનિયમ રોટલા કર.
No, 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 no.